વરાછા રોડ પર આવેલ નવસર્જન વિદ્યાલયના વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં ઉચ્ચ પરિણામ મેળવવામાં સફળતા મળી છે. ધોરણ દસની પરિણામ જાહેર થયું છે, જેમાં ઉચ્ચ ટકાવારી પ્રાપ્ત થવાના કારણે વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વરાછા એલએચ રોડ પર આવેલી નવસર્જન વિદ્યાલયના વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષામાં ઉચ્ચ પરિણામ મેળવવામાં સફળતા મેળવી છે. શાળામાંથી બોર્ડની પરીક્ષા આપનાર કુલ વિદ્યાર્થીઓમાંથી ત્રેવીસ વિદ્યાર્થીઓએ સુંદર પરિણામ મેળવ્યું છે, જેમાં હથીનારાયણ રોહિત નામના વિદ્યાર્થીઓએ ચોરાણું ટકા સાથે એ વન ગ્રેડ મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. શાળામાં ધોરણ બારના વિદ્યાર્થીઓએ પણ ઉચ્ચ પરિણામ મેળવવામાં સફળતા મેળવી છે, જેમાં હિંડોચા કશિશ નામની વિદ્યાર્થીનીએ ત્રાણું પોઈન્ટ એકાવન ટકા સાથે મેળવીને શાળાનું અવ્વલ સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ ઉચ્ચ પરિણામને પોતાના પરિવાર અને શાળાનું નામ ઉજ્જવળ કર્યું છે.
નામ હઠીનારાયણ રોહિત છે. હું હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. Navsarjan વિદ્યાલયમાં હું અભ્યાસ કરું છું. ધોરણ દસમાં મારે એ વન ગ્રેડ પ્રાપ્ત થયો છે અને ચોરાણું ટકા આવ્યા છે. મેં આખા વર્ષ દરમિયાન રોજનું બેથી ત્રણ કલાક રીડિંગ કર્યું અને પરીક્ષા નજીક આવી ત્યારે આઠથી દસ કલાક રોજનું રીડિંગ કર્યું છે અને એમાં મારા શિક્ષકોનો સપોર્ટ છે.
મારું નામ પાટડી અરવિંદભાઈ ભવાનભાઈ છે. Navsarjan વિદ્યાલયની અંદર છેલ્લા દસ વર્ષથી આચાર્ય તરીકેની સેવા બજાવું છું. માર્ચ બે હજાર ચોવીસમાં એસએસસી બોર્ડનું રિઝલ્ટ ગાંધીનગર શિક્ષણ બોર્ડ દ્વારા જે રજૂ થયેલ, તેમાં અમારી શાળાનો વિદ્યાર્થી હઠીનારાયણ રોહિત ગૌતમભાઈ, જેમણે એસએસસી બોર્ડની અંદર ચોરાણું ટકા સાથે પ્રથમ ક્રમ શાળાની અંદર હાજર કરેલ છે. ત્યાર પછી અમારા જે વિદ્યાર્થીઓ હતા ત્રીસ ત્રીસ વિદ્યાર્થીઓમાંથી ચોવીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થઈ થયેલ છે. એ ટુની અંદર બે વિદ્યાર્થીઓ. સમગ્ર શાળાનું રિઝલ્ટ સત્યાસી ટકા આવેલ છે. વર્ષ દરમિયાન અમારા દસમા ધોરણના બાળકો જે છે એને એસએસસી બોર્ડની અંદર તૈયારી માટે શનિવારની સાપ્તાહિક સાપ્તાહિક ટેસ્ટની તૈયારી, ત્યાર પછી ડિસેમ્બર મહિનામાં અભ્યાસક્રમ પૂરો થયા થયા બાદ એને રાઉન્ડ ટેસ્ટની તૈયારી કરાવીએ છીએ. નબળા બાળકો જે છે એને વ્યક્તિગત ધ્યાન આપીએ છીએ, એક્સ્ટ્રા ક્લાસમાં એને બોલાવીએ છીએ, પર્સનલ વાલીને પણ રૂબરૂ બોલાવીએ છીએ અને વ્યક્તિગત ધ્યાન આપીને ધ્યાન અપાવીને આજે અમારી શાળાની અંદર ગુજરાત બોર્ડ દ્વારા જે કંઈ રિઝલ્ટ બહાર પડ્યું છે એની અંદર અમારી શાળાની અંદર સારું એવું રિઝલ્ટ આવેલ છે.